રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વારની શરૂઆત. કોંગ્રેસ દ્વારા 18 વોર્ડના લોકોની સમસ્યાનો તાત મેળવવામાં આવશે. કાર્યક્રમની રાજકોટના મેયરના વોર્ડથી કરવામાં આવી હતી શરૂઆત. આજે ડેપ્યુટી મેયરના વોર્ડમાં કોંગ્રેસ આપકે દ્વારની શરૂઆત. લોકોના પ્રશ્નોની વાચા આપવાનું કામ કરવામાં આવશે. 14 કોલમનું ફોર્મ બનાવવામાં આવ્યું છે. સાથે જ લોકો શું ઈચ્છે તેના અંગે અભિપ્રાય લેવામાં આવશે. કાર્યક્રમના અંતે 35,000 ફોર્મ ભરવા આવશે. વિવિધ મુદ્દા ચૂંટણીમાં ધ્યાન લેવામાં આવશે. અહેવાલ સંજય પોપટ.
સમગ્ર રાજકોટના 1થી 18 વોર્ડમાં કોંગ્રેસ આપકે દ્વારની શરૂઆત કરી છે, કારણ કે લોકો પોતાના વિસ્તારમાં શું સુવિધા માગી રહ્યા છે એનો ખ્યાલ આવે, લોકો પોતાના શહેરની અંદર શું સુવિધા માગી રહ્યા છે એનો ખ્યાલ આવે. રાજકીય પાર્ટીઓ તરીકે નહીં, પણ લોકો શું ઈચ્છી રહ્યા છે એ જાણવા માટે કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમનું લોન્ચિંગ રાજકોટ શહેરના વોર્ડ નંબર 4, એટલે કે રાજકોટ વોર્ડ નંબર 4 એટલે કે મેયરશ્રીનો વોર્ડ ગણાય, રાજકોટ મહાનગરપાલિકાના આપણા મેયર છે એમનો 4 નંબર વોર્ડ ગણાય, ત્યાંથી શરૂઆત કરી હતી. ત્યારબાદ આજે વોર્ડ નંબર 3ની અંદર જે ડેપ્યુટી મેયર છે એમના વોર્ડની અંદર અમે શરૂઆત કરી છે કોંગ્રેસ આપકે દ્વાર. એવી જ રીતે વોર્ડ નંબર 10માં શરૂઆત કરી છે. 18એ 18 વોર્ડની અંદર અમે જવાના છીએ, લોકોના પ્રશ્નને વાચા આપવાનું કામ અમે કરવાના છીએ. જે જે લોકો ઈચ્છી રહ્યા છે કે અમારે આ સુવિધા જોઈ છે, એનું 14 પેજનું, 14 કોલમનું અમે ફોર્મ બનાવ્યું છે. એમાં 14 કોલમ છે અને બે કોલમ જે લોકો ઈચ્છી રહ્યા છે એ શું ઈચ્છી રહ્યા છે એ પોતે એમના હસ્તાક્ષરથી લખી શકે છે. રાજકોટ શહેરમાં એ શું ઈચ્છી રહ્યા છે એ પણ લખી શકે છે. અને પછી સમગ્ર રાજકોટની અંદર આશરે 36,000 ફોર્મ ભરાઈ જશે. પછી એમાં લોકો શું એમના વિસ્તારમાં ઈચ્છી રહ્યા છે અને શહેરમાં શું ઈચ્છી રહ્યા છે એ મેનિફેસ્ટો કોંગ્રેસ બહાર પાડશે. ન કે કોંગ્રેસ પાર્ટીએ તૈયાર કરેલો મેનિફેસ્ટો હશે, લોકોએ જે નક્કી કર્યું હશે, લોકોએ જે 35,000 ફોર્મમાં લખીને આપ્યું હશે એ કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી મેનિફેસ્ટો રહેશે. અને ક્યાંક ને ક્યાંક અમે જો સત્તામાં આવશું, રાજકોટની અંદર કોંગ્રેસનું બોર્ડ બનશે, તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે 50 વાર જગ્યામાં જે કોઈ રહેતા હશે એની ઉપર હાઉસ ટેક્સ નહીં લાગે. અત્યારે જો આપને આ માધ્યમથી વાત કરું તો અમદાવાદ સૌથી ગુજરાતની અંદર મોટી મહાનગરપાલિકા છે, ત્યાં પણ અમદાવાદ મહાનગરપાલિકા વ્યાજ માફીની સ્કીમ લઈ આવ્યા છે. જ્યારે આપણે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં વાત કરવા જાય તો લોકોને પઠાણી ઉઘરાણી કરી રહ્યા છે હાઉસ ટેક્સની. અને સાથોસાથ તમે જોવા જાઓ તો સરકારી ઓફિસોનો ટેક્સ કરોડો રૂપિયાનો બાકી છે, ઇન્ડુસન ટાવરનો કરોડો રૂપિયાનો ટેક્સ બાકી છે. ત્યાં આ હિંમત નથી કરતા, પણ નાના લોકોને હેરાનગતિ કરવાનું કામ રાજકોટ મહાનગરપાલિકાની ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારી સરકાર દ્વારા કરવામાં આવે છે.